બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ કરમસદ અને તારાપુરની શાળાઓમાં બહારના વ્યક્તિ આવી ચોરી કરાવતા હોવાનું સામે આવ્યું હતું. સ્થળ સંચાલકો સહિત તમામની બદલી કરી દેવામાં આવી હતી. આ બંને સેન્ટર પર સઘન પોલીસ વ્યવસ્થા વધારવા માટે પણ જાણ કરવામાં આવી છે. વધુમાં આણંદ જિલ્લાની તમામ શાળાઓ ખાતે આગામી દિવસોમાં યોજાનાર પરીક્ષામાં આ પ્રકારની ગેરરીતિ ન થાય તે જોવા પણ ખાસ અપીલ કરવામાં આવી છે. આણંદ જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ શરૂ થઈ ચૂકી છે. બોર્ડની પરીક્ષાના બીજા દિવસે ધોરણ 12 ભૂગોળ વિષયના પેપર દરમિયાન જિલ્લા શિક્ષણાધિકારી કામિનીબેન ત્રિવેદીએ કરમસદ ખાતે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલની અચાનક મુલાકાત લેતા બારીમાંથી કોઈ વ્યક્તિ બહારથી વિદ્યાર્થીને લખાવી રહ્યો હોય તેવું માલુમ પડ્યું હતું. જેથી શિક્ષણાધિકારીને વહેમ જતા જ તેમણે તે વિદ્યાર્થી નજીક જઈ બારી બહાર જોયો તો કોઈ વ્યક્તિ દોડીને બહાર જઈ રહ્યો હતો, જે તેમની નજરમાં ચડતા તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તેવી જ રીતે તારાપુર ખાતે આવેલી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે પણ બહારથી અનઅધિકૃત વ્યક્તિ અંદર આવીને વિદ્યાર્થીને લખાવી રહ્યું છે તેવું સ્થળ પર ઉપસ્થિત બોર્ડને સ્કોડ ઓબ્ઝર્વર અને સરકારી પ્રતિનિધિને માલુમ પડતા કચેરીને જાણ કરવામાં આવી હતી. જેથી જિલ્લા શિક્ષણાધિકારી કામિનીબેન ત્રિવેદીએ તાત્કાલિક અસરથી આ બંને સ્કૂલો ખાતેથી આગામી તમામ પેપર માટે સ્થળ સંચાલક સહિત તમામ સ્ટાફ બદલી નાખ્યો હતો અને નોટિસ આપીને gujarat માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરને આગળની કાર્યવાહી અર્થે જાણ કરવામાં આવી હતી. આ બંને સેન્ટર પર સઘન પોલીસ વ્યવસ્થા પણ વધારવા માટે પણ જાણ કરવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યા મુજબ આણંદ જિલ્લાની તમામ શાળાઓ ખાતે આગામી દિવસોમાં યોજાનાર પરીક્ષામાં આ પ્રકારની ગેરરીતિ ન થાય તે જોવા પણ તેમણે ખાસ અપીલ કરી છે.
ગઈકાલે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું ભૂગોળનું પેપર હતું અને કરમસદની સેન્ટરની મુલાકાત લેવામાં આવી, સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ કરમસદની. તો ત્યાં આગળ એક બ્લોકની અંદર કોક બહારથી લખાવતું હોય એવું મારા જાણમાં આવ્યું અને જઈને તપાસ કરતા બારી બહારથી કોઈ વ્યક્તિ બોલી રહ્યું હતું, પરંતુ એને પકડવા કે જોઈએ એ પહેલાં તો એ માણસ ભાગી ગયો હતો. અને લગભગ આ ઘટના 10:45 જેવા સમયે બની હતી, એટલે બાળકોને પણ થોડું ઘણું લખાવ્યું હશે, એ તો હવે આગળ એની પુરવણી જોવામાં આવે ત્યારે ખ્યાલ આવશે. એ તાત્કાલિક અસરથી ત્યાંના સ્થળ સંચાલક, તેના ખંડ નિરીક્ષકો, એનો વહીવટી બધો સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે અને કાલને બપોરનું જે પેપર હતું ત્યારથી જ નવા સ્થળ સંચાલક મૂકી દેવામાં આવ્યા છે.
ટોટલ કેટલા સ્ટાફને બદલવામાં આવ્યું હતું?
ટોટલ ત્યારે સ્થળ સંચાલક હાજર હતા અને ખંડ નિરીક્ષક એક હતા હાજર અને બીજો વહીવટી, એમ કરીને ટોટલ 10થી 12 વ્યક્તિઓને સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે.
આ લોકો સામે આગળ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ?
હા, ગઈકાલે તો એમને નોટિસ આપવામાં આવેલી છે અને હવે આગળની કાર્યવાહીની જાણ માધ્યમિક શિક્ષણ બોર્ડને કરી દેવામાં આવી છે. આગળની કાર્યવાહી હવે બોર્ડ કરશે.